ચરમ પરમાત્માનું પ્રથમ કલ્યાણ છે. આ એક દિવસ છે જે દિવસે જેની મધ્યરાત્રિએ કોઈ પરમ ચેતના આ પૃથ્વી પર આવી હતી, એના પછી આ અવસર્પિણી કાળમાં કોઈ પરમ ચેતના આવી નથી ને આવશે પણ. આ છેલ્લો અવસર હતો, આ છેલ્લો અવસર હતો જ્યારે કોઈ સક્ષમ ચેતના, જ્યારે કોઈ તીર્થંકરત્વ કોઈ મનુષ્ય સાથે જોડાયું જોડાયું. આના પછી એ ઘટના ક્યારેય બની નથી. કોઈ માતાને ત્યાં પ્રભુ આવ્યા હોય, બસ એ પતી ગયું. પાર્શ્વનાથ ભગવાનના કલ્યાણક વખતે હજી અવસર હતો કે અઢીસો વર્ષ પછી આ ઘટના બનશે. આદિશ્વર દાદા વખતે હજી અવસર હતો કે પછી ત્રેવીસ વાર આ ઘટના બનશે. ચરમ તીર્થંકરનું તેજ આ પૃથ્વી પર સૌથી પહેલું સ્પર્શ્યું એ અષાઢ સુધી છે. એ હજી જન્મ્યા નહોતા, પણ એમનું પુણ્ય, એમનું તેજ, એમની સક્ષમતા આ જગત સાથે જોડાઈ ગઈ. અને માટે આવતીકાલનો દિવસ આરાધ્ય છે. માટે કાલે એ વીર પરમાત્માની ભક્તિ કરવી છે, એમનું તપ કરવું છે, એમનું ધ્યાન કરવું છે, એમના જાપ કરવા છે, એમના અભિષેક કરવા છે.